એ ભાઈ, આ કુર્તો ક્યાંથી લઈ આવ્યો? બેબી ડોલ. હમણાં હું મારા કાકાને લઈને બેબી બોન માંથી કુર્તો લઈ આવું.
તો મિત્રો, મારા ભત્રીજાએ તો કુર્તા લેવાનું વેન કર્યું એટલે તો મારે એને બેબી બોનમાં લઈ જવો પડ્યો કુર્તા લેવા માટે.
આવો આવો ભાઈ.
અલા ભાઈ, આ ઓફિસેથી આવ્યો, આ નાના છોકરાએ કુર્તાનું વેન કર્યું છે, તમે કુર્તા રાખતા હોય તો બતાવો ને.
હાલો હાલો, બતાવી દઉં.
અને અહીંયા તો મિત્રો, 3 મહિનાના છોકરાથી લઈને 2.5 વર્ષના છોકરા સુધીના કુર્તા મળી જવાના છે. અને કુર્તાની પ્રાઇસની વાત કરું ને તો માત્ર ને માત્ર 99 રૂપિયામાં આખી જોડી આપી દેવાની છે. અને એની સાથે જ તે લાડવાની ખરીદી માટેની જીયાણાની તમામ વસ્તુઓ મળી જવાની છે. તમારા નાના છોકરાઓ અને છોકરીઓ માટે 1 વર્ષથી લઈને 5 વર્ષ સુધીના ટ્રેન્ડિંગ કપડાં પણ મળી જવાના છે. તો મારી વાલી બહેનો, પહોંચી જ જજો તમારા નાના નાના ભૂલકાઓને લઈને. નાના છોકરાઓને પગમાં પહેરવા માટેના મોજા, નવા નવા રમકડા, સ્કિન કેર માટેની પ્રોડક્ટો અને બૂટને ટોપી પણ મળી જશે. મેં તો મારા ભત્રીજાને કુર્તો લઈ દીધો. જો તમારે પણ નાના છોકરાઓ માટે કુર્તા લેવા હોય તો પહોંચી જ જજો કુર્તા લેવા માટે. લોકેશન છેલ્લે આપી જ દીધું છે.